Vadodara today ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોબાઇલ સ્નેચીંગ કરનાર આરોપીને ઝડપી પાડતી જવાહરનગર પોલીસ ટીમ. જવાહરનગર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જે એન પરમારના સીધા માર્ગદર્શન હેઠળ લો એન્ડ ઓર્ડરના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ પ્રતિપાલસિંહ હરેન્દ્રસિંહ તથા હેડ કોન્સ્ટેબલ જયવીરસિંહ જશુભા નાઓના અંગત બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે એક ઈસમ શંકાસ્પદ મોબાઈલ ફોન લઈ રણોલી જીઆઈડીસી વિસ્તાર ખાતે વેચવા માટે નીકળેલ છે. જેથી સદર બાબતે બાતમી આધારે લો ઓર્ડરના માણસો રણોલી જીઆઈડીસી ખાતે જઈ વોચ તપાસમાં રહેતા એક શંકાસ્પદ ઇસમ મોબાઈલ ફોન સાથે મળી આવેલ, જેને પોલીસ સ્ટાફના માણસો દ્વારા કોર્ડન કરી તેની પાસે રહેલ મોબાઈલ ફોન અંગે પૂછપરછ કરતા તેમજ મોબાઈલ ફોનનું બિલ હોય તો રજૂ કરવાનું જણાવતા ગલ્લા તલ્લા કરવા લાગેલ, જેથી સદરી ઇસમને પોલીસ સ્ટેશન ખાતે લાવી મોબાઈલ ફોન વિશે ટેકનિકલ સોર્સથી તપાસ કરતા અત્રે જવાહરનગર પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ફરિયાદમાં ચોરી થયેલ હોવાનું જણાઈ આવેલ, જેથી સદરી ઇસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે. કામગીરી કરનાર અધિકારી Police Inspector J N Parmar, Head Constable Shailendrasinh Karansinh, Jayvirsinh Jasubha, Pratipalsinh Harendrasinh, Police Constable Harshpalsinh Karansinh, Ravirajsinh Krishnasinh, Sureshbhai Shivabhai અને ભગીરથસિંહ ભરતસિંહ.